સાવરકુંડલાના હિટ એન્ડ રન બે મોતના આરોપી કાર ચાલક ઝડપાયો, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. મોતના સાંઢની માફક ચલાવતા કાર ચાલક અનકવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે એક જ કુટુંબના પાંચ સભ્યોમાં બેના મોત થયા હતા ને હજુ ત્રણ વર્ષની નાની બાળકી રીવા કેતનભાઈ જોશી, કેતનભાઈ ચિમનભાઈ જોશી, રિદ્ધિબેન કેતનભાઈ જોશી સારવારમાં છે. ત્યારે ઈદની રાત્રિએ સર્જાયેલા અકસ્માતની ગમખ્વાર ઘટનાને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા ને બે દિવસ બાદ કાર ચાલક આરોપી અનકવાળા પણ પોલીસની પકડવામાં આવી ગયો હતો.
સાવરકુંડલા ટાઉન ખાતે જે ગંભીર અકસ્માતની બનાવ બન્યો હતો એ બાબતે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં આપણે ગુનો નોંધ્યો હતો. એ જે ગુનો છે એ બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ એ, એકસો પચીસ બી, બસો એક્યાસી તથા એમવી એક્ટની અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો હતો. આ જે અકસ્માત હતો એમાં કુલ બે માણસોનું મૃત્યુ નિપજેલ હતું અને જે આરોપી છે અનકભાઈ વાળા, જે સાવરકુંડલાના જ વતની છે, એમનું અમે ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આજે સવારે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું તથા અલગ અલગ જે બધા પુરાવાઓ જે અકસ્માતને અનુસંધાને જે અલગ અલગ પુરાવા અમને મળી આવ્યા છે એ બધાનું અત્યારે પુરાવા આપણે એકત્ર કરી રહ્યા છે તથા અલગ અલગ નજરે જોનાર સાહેદોના નિવેદન પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. આ બાબતની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.